આજનો આપણો પ્રશ્ન છે, એકથી સાઠ સુધી આવતી ક્રમિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? બરોબર, ક્રમિક સંખ્યાઓના સરવાળો શોધવા માટેનું સૂત્ર છે એન કૌંસમાં એન પ્લસ વન ભાગ્યા બે, જ્યાં એન બરાબર શું થશે? તો કે ભાઈ કુલ સંખ્યા. બરોબર, તો આપણે જોઈએ પ્રશ્ન, તો કે ભાઈ કુલ સંખ્યાઓ કેટલી છે? સાઠ છે. બરોબર, તો શું થશે? સાઠ કૌંસમાં સાઠ વત્તા એક ભાગ્યા બે, અહીંયા ગુણાકારના સંબંધમાં છે એટલે ભાગાકાર થઈ જશે. શું થશે? ત્રીસ દુ સાઠ. બરોબર, હવે આપણી પાસે શું આવ્યું? તો ભાઈ ત્રીસ કૌંસમાં સાઠ વત્તા એક, બરોબર, શું થશે? છ તેરી અઢાર અને પાછળ લાગશે બે ઝીરો વત્તા ત્રીસ એકુ ત્રીસ. બરોબર, આપણો જવાબ આવી જશે અઢારસો ત્રીસ. બરોબર, અઢારસો ત્રીસ ઓપ્શન સી આપણો જવાબ થશે. બરોબર, બીજી રીત આપણે જોઈએ તો સિમ્પલી સાદી રીતે આપણે યાદ રાખી શકીએ કે ભાઈ કુલ સંખ્યા એને ગુણ્યા એના પછીની સંખ્યા ભાગ્યા બે, એટલે શું થશે? તો કે ભાઈ ત્રીસ દુ સાઠ, એનો એક પ્રશ્ન થશે છ તેરી ત્રણ એકુ ત્રણ, પાછળ લાગશે ઝીરો અને છ તેરી અઢાર, આપણો જવાબ અઢારસો ત્રીસ આવશે. બરોબર, એના પછીનો પ્રશ્ન પંદરથી પચીસ સુધીના અંકોનો સરવાળો કરો. બરોબર, હવે પંદરથી પચીસ કીધી છે એટલે આપણે બે ભાગમાં દાખલો ગણશું. તો કે ભાઈ પહેલા એકથી પચીસ સુધીનું કરશું. બરોબર, પહેલા શું કરશું? તો કે ભાઈ એકથી પચીસનો સરવાળો મેળવશું અને પછી કેટલો મેળવશું? તો કે ભાઈ એકથી ચૌદ સુધીનો કરશું. બરોબર, પછી કેટલો? તો કે ભાઈ એકથી ચૌદ સુધીનો કરશું. કારણ તો કે ભાઈ પંદરથી કીધું છે, બરોબર, સોળથી નથી કીધું, પંદરથી કીધું છે એટલે. બરોબર, પછી શું કરશું? તો કે ભાઈ પચીસમાંથી ચૌદ સંખ્યાઓનો સરવાળો બાદ કરી દઈશું. તો અહીંયા આપણો સરવાળો શું શું થશે પચીસનો? તો કે ભાઈ પચીસ ગુણ્યા છવ્વીસ ભાગ્યા બે, શું થશે? તો કે ભાઈ તેર દુ છવ્વીસ, તેર પંચા પાંસઠ નો પાંચડો વધી પડી છ અને તેર દુ છવ્વીસ ને છ બત્રીસ, આપણો જવાબ આવશે ત્રણસો પચીસ. બરોબર, ચૌદ સુધીનું શું થશે? કે ભાઈ ચૌદ ગુણ્યા પંદર ભાગ્યા બે, બે સત્તા ચૌદ, પંદર સત્તા એકસો પાંચ. બરોબર, તો આપણો જવાબ શું આવશે? તો કે ભાઈ ત્રણસો પચીસ માઇનસ એકસો પાંચ, એટલે જવાબ આપણો આવશે બસો ને વીસ. બરોબર, ઓપ્શન બી આપણો જવાબ થશે. આ સવાલનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે અને આવા જ પ્રશ્નો માટે સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ અને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.